સાયકલ સાયકલ, સીધી સાયકલ, હવે ઊંધી સાયકલ, ઊંધી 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 ઊંધી. Exercise exercise. આજે કયો વાર થયો? મંગળવાર. કયો વાર થયો? આજે આપણી થીમ છે ફળ. ફળ એટલે શું થાય? ફ્રૂટ. ફ્રૂટ અને ફળ એક કહેવાય. લાવો, મિહાની ટોપી મને આપી દો. સરસ. હું પછી તો ઘરે જતી લઈ લેજો, બરાબર? ઓ બંસિકા, ઊભા થાવ. હા, તને કયું ફ્રૂટ વધારે ભાવે એમ કે? અદબ પાડો પેલા બેટા. મોઢામાં આંગળી નાખીએ તો માંદું પડે ને. કયું આ ભાવે તને વધારે? ના, એને બોલવા દે ને, આપણે તમને નહીં બોલતા, હું પૂછીશ તને. સ્ટ્રોબેરી. કયું ભાવે? સ્ટ્રોબેરી. કયા કલરની હોય? લાલ. અને કેવી લાગે? ગળી કે ખાટી? ગળી ને ખટમીઠી. સરસ. મિહાન, બેસી જાઓ બેટા. સરસ. હવે થશે મિહાન ઊભો થાય. મિહાન, અદબ પાડો. મિહાન, આમ અદબ પાડો બેટા. તું બેસી જા. મિહાન કીધું. તને કયું વધારે ભાવે ફળ? હા, જાંબુ. કયું ભાવે? જાંબુ. કેવું લાગે? ખાટું. અને જાંબુ ખાઈએ તો જીભ કેવી થાય? ખારી. અને અમને કયા કલરની જીભ થાય? જાંબુ ખાવ એટલે કયા કલરની? જાંબલી કલરની. કઈ? અને કેવું લાગે? ઉપરથી લીચું લાગે કે ખરબચડું જાંબુ? લીચું લાગે. વેરી ગુડ, તાલી પાડો. સરસ, બેસી જા. આહા, આર્યન, ઊભો થા. હા, તો તારી વાત. ચલો યશવી, તને કયું? આ પછી બધાને વારી. તને અહીંયા આવતી રે તું. યશવી, અહીંયા ઊભી રહીને મારી જોડે આવતી રે. તું પહેલા પર અહીંયા અહીંયા અદબ પાડો. ચલો. હા, તને કયું વધારે ફળ ભાવે વધારે? કેળા. સરસ. કેળા કયા કલરના હોય? મિહાન, બીટુ? પીળા કલરના. કયા? અને પીળા એને છાલ ઉતારીને ખાવાના ને, તો અંદરથી કયો કલર હોય? વ્હાઈટ. અને ઉપર કેવું કેવું હોય? લીચું હોય કે ખરબચડું? લીચું. સરસ, બેસી જાઓ. આઈ જાઓ આર્યન. બંધ રાખી નકર. સરસ. તને કયું ફ્રૂટ વધારે ભાવે? એ હો, એ સાંભળો, આર્યનને કેરી વધારે ભાવે. કઈ ભાવે? કેરી. કેરી કયા કલરની હોય? કેરી કેળા જેવી હોય એવા જ કલરની હોય, પણ કેવી?
કેવી લાગે કેરી? ગળી ગળી. પાકી હોય તો ગળી લાગે અને કાચી હોય તો ખાટી ખાટી. કાચી હોય તો કેવી લાગે? ખાટી ખાટી. જો કેરી કાચી હોય તો એનો કલર લીલો હોય ઉપરથી, અને પીળી હોય તો એનો કલર કેવો હોય? પીળી કલર, પીળા કલરની હોય ને એ ગળી લાગે, અને લીલા કલરની કાચી હોય એ ખાટી લાગે. બરાબર? ચલો દિયા આવી જશે. હા, ચલો દિયાને કયું વધારે ફળ ભાવે? સફરજન. કયું? બેસો, બે જણા બેસો. એ વાતો નહીં કર, પેલા સાંભળો. આના સફરજન બહુ ભાવે. સફરજન કેવું લાગે? ગળ્યું કે તીખું કે કેવું લાગે? ગળ્યું. ઉપરથી કેવો કલર હોય? લાલ. મીઠું હોય કે ખરબચડું? મીઠું. સરસ, તાલી પાડો. ચલો પૂર્વી આવી જાઓ. તમને કયું વધારે ફળ ભાવે? તને કયું ફ્રૂટ વધારે ભાવે?
એ શક્તિ.
હા, જોરથી બોલો.
એ વિહાન.
હા, અને કેવું ભાવે? કયું ભાવે? અને કેરી. કેરી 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 કેવી લાગે? મસ્ત લાગે. કેરી કેવી લાગે? કેળા જેવી. કેળા જેવી એવું નહીં. સારું, બેસો. ચલો રોનક આવી જાઓ. ચલો રોનકને કયું ફ્રૂટ વધારે ભાવે? મોસંબી. જો, વેરી ગુડ. મોસંબી કેવી હોય? ખાટી મીઠી હોય. અને કયો કલર હોય મોસંબીનો? ઓરેન્જ કલર, કેસરી કલર. કેસરી. સરસ. ચાલો તાલી પાડો બધાય. તું બહુ નાચીશ નહીં.